આપણું ઇન્ડિયા અહીં પૂરું થાય છે અને અહીંથી પાકિસ્તાનની બોર્ડર શરૂ થાય છે.
પાણી પણ અમારી ગુડખર અમારી પીછો કરી રહ્યા છે.
હેલો મિત્રો, વ્લોગમાં આપનું સ્વાગત છે. અને તમે જોઈ શકો છો શેઠ વડોદરાથી આવ્યા છે મારા પરમ મિત્ર, અને આવતા પહેલા સીધા હોઈ ગયા છે. અહીંથી વ્લોગ સ્ટાર્ટ થાય છે. કોણ કોણ મહેમાન મહેમાન આવ્યા છે એ પણ હું તમને બતાવું. તો આ છે મારા રાજભાઈ, એ પણ ત્યાંથી આવ્યા છે. અને આમ જો આ છે પ્રિયા, એ પણ આવ્યા છે. અને અમુક મહેમાનો સીધા આવીને સુઈ ગયા છે. તો વ્લોગ સ્ટાર્ટ થાય છે. અહીંથી ક્યાં ફરવા જવાનું છે એ પણ હું તમને બતાવું અને જોતા રહેજો વ્લોગની અંદર. એક બીજા મહેમાન છે એ પણ તૈયારી કંઈક કરી રહ્યા છે, બતાવું તમને. આ જો આ મહેમાન સીધા આવીને કામ કરવા બેસી ગયા છે, એટલે ખાવા બીજું ખાઈ અને પછી નીકળીએ. આ લોકોને જમવાનું ભાવે છે કે નહીં આ ગામડાનું શું ખબર. આયા છે મહેમાન ગતિ કરવા banaskantha ની, કેવી લાગે છે એ પછી લાસ્ટમાં પૂછશે. તો જમવાનું અમારે ચાલુ છે, બ્લોગમાં જોઈ શકો છો.
તો તમે નાના હતા.
અમારા વિલેજ બોયના મિત્ર મળી ગયા છે, ઘણા દિવસ પછી, એક વર્ષ પછી મળ્યા છે.
અમારા કોન્ટેક્ટ ઘણો ટાઈમ થઈ ગયો,
કોઈ દાડો ફોન બોન કરતા નહીં, એમને થોડીક
રિચાર્જ પટી ગયું.
મોહન ઓલા તારા માહો થાય ને સણા વાળા
રિચાર્જ પતી ગયું છે અને અમે આવી ગયા છે અત્યારે મીઠા ચોકડી.
હવે હા, બે શાંતિ, ઘરે મજા બધે?
તો અમે પ્રિયા અને બધા અને અમારા વિલેજ બોય ના vahto ભાઈ પણ મળ્યા છે, તો એમની સાથે થોડીક
હા, તો હવે આવે.
હું તો એ પરણ્યો તો
ચર્ચા કરીએ અને ચા પાણી.
હવે
મારે બે ભાઈ
મહેમાન આયા છે બહાર.
હવે
નીલેશભાઈ કઈ કહેશો બનાસના ઘાયલ વિશે?
એટલે મસ્ત બનાસના ઘાયલ
બીજા તમે
હે
મળ્યા છે અમને, અને આ હોટલ ઉપર
બીજા ભાઈ તમારો
હવે
સા ઉકાળી અને પીધી, મસ્ત આવી ગયા પાવરમાં. એટલે બનાસનો ઘાયલ હવે એનથી પાવરમાં હશે.
એકલા શેર વિડીયો બનાવવાનો થાય છે.
રેડી.
આપણે વાહતા ભાઈને પણ મળીએ, એમની સાથે પણ થોડીક વાત કરી.
આજે આયા હતા ગાડી પડી તો આજે
તો અચાનક મુલાકાત થઈ ગઈ છે, તો મળીએ.
હવ.
અમારે વિલેજ બોય ટીમ ના મેમ્બર અને vahto village boy પણ આવી ગયા છે. અચાનક મુલાકાત થઈ છે,
અચાનક ક્યાંથી ફોન કરીને બોલાયા છે?
ફોન કરીને બોલાયા પણ અચાનક જ થઈ છે. આમ એવું મળવાનું નક્કી નતું. કેટલા સમય પછી મળ્યા છે?
લગભગ બે વર્ષ થઈ ગયા.
બે વર્ષ થઈ ગયા છે, વિચાર કરો. banaskantha ના
બે વર્ષમાં બસો ફોન પોતાના આયા છે, એમાંથી મારાથી બે જ ઉપડ્યા છે, એકસો અઠાણું તો એમને એમ ગયા.
એટલે એવું કામકાજ છે વિલેજ બોય ટીમ નું.
એટલે એમાં એવું હતું કે મને ખબર નથી, કામ ઘણા વયના હોય છે, કતલા હો વયના હોય છે, પણ ભાઈ હારા છે અને પોતે બનાસના ઘાયલ એટલે કે પ્રકાશ કટાવ કરીને એમના પ્રકાશ વીથ બનાસ એવું જ છે ને કઈ
હા હા, હા, પ્રકાશ કરી નાખ્યો હવે, બદલી
બનાસ દર્શન વિથ પ્રકાશ.
ન પ્રકાશ બદલી નાખી, ન પ્રકાશ કરી નાખી.
નાખ્યો. banaskantha માં ગાડી મિલ્યા ને મને
સરસ મજાની શાયરી હોય છે, સરસ મજાના વિડીયો હોય છે, તો સપોર્ટ કરજો.
જો તમારે રડવું હોય તો.
અને એમ કહેવાય ને કે પોતાની શાયરી સાંભળો એટલે તમને એમ લાગે કે આ મારા માટે જ બનાવી છે, પણ હકીકતમાં પોતા માટે બનાવી હોય.
મારા માટે નથી.
આ કાચના પાણી પીધા છે અને દરેક જગ્યાએ એમ પેલું શું કહેવાય કે ઘંટીના આટા બધા પોતી કાઢી ખાઈને બેઠા છે.
એમ નહીં, એમ નહીં કેવા માંગતો ને બધે મોઢે મારે.
ના ના, એવું નથી, એવું નથી, પણ અનુ- અનુભવી માણસ એમ, બીજું કઈ નહીં.
એવું એવું
અનુભવી અને અંદર અંદરની વાતો હોય ને જે એ બધી વાતો કરે.
આ તો મારા ઘાયલો માટે બધા માટે શાયરી છે. તો અચાનક મળી ગયા હતા, તો ચલો મળીએ આગળ બ્લોગમાં.
હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આજે બીજો દિવસ થઈ ગયો છે banaskantha માં અને આ સવાર સવારમાં પ્રકાશના મમ્મી આ દૂધનો વાટકો ભરીને આપી દીધો છે. ખબર નહીં આટલું ક્યારે પૂરું થશે. તો સવાર સવારમાં ઉઠીને બધા એકદમ ગરમ ગરમ પાણી આવતું તો ખબર, ગરમ ગરમ પાણી આવતું તો ખબર નહીં આટલું ગરમ પાણી કઈ રીતે આવે છે. એટલે ગરમ પાણીથી નાહી અને રેડી થઈ ગયા છે ને હવે સીધું જવાનું છે એક બે મિત્રોને રસ્તામાં મળી અને સીધું Nadabet. તો ચાલો ગરમા ગરમ
લાયા હો વાલા. તો હેલો મિત્રો, આજે બીજો દિવસ થઈ ગયો છે અને અમારે કાલે થોડો પ્રોબ્લેમ હતો એટલે Nadabet ગયા નથી, થરાદ ફરીને આવી ગયા હતા. પણ આજે Nadabet જવાનું છે અને પછી મહેમાન ત્યાંથી બીજે ક્યાંક ફરવા જવાના છે. તો સવારમાં ચા પી લીધી છે, બધા લોકો નહીં લ્યા છે અને banaskantha ની થોડી ઘણી આપણાથી થાય એટલી મહેમાનગતિ કરાવી છે, વધારે તો નથી થઈ. પણ હવે અમે જઈએ છીએ Nadabet અને પ્રિય નાવા ગઈ છે, ભાભી પણ આવી છે અને આ ભાઈ એનું કામકાજ ચાલુ છે. તો ચલો મળીએ આગળના તો હેલો મિત્રો, હવે અમે નીકળી ગયા છે Nadabet જવા માટે.
હું શીખું છું.
બીજો દિવસ આજે થઈ ગયો છે અને પહેલા જવાનો છે એક મિત્રને મળવા, જે પ્રિયાના ભાઈ છે એમને મળવાનો છે અને પછી ત્યાંથી જવાનો છે Nadabet. તો આજના બ્લોગમાં તમને Nadabet બતાવીશ, કાલના બ્લોગમાં અમે તમને થરાદ અને બીજું કંઈક બતાવ્યું હતું. હવે આ કોણ મનાડી ક્યાંથી આવી?
કુછ તો ગડબડ હે.
હેલો મિત્રો, આ ઓફિસ તો તમને ઓળખીતી દેખાશે લગભગ વિડીયોમાં ક્યાંક ને ક્યાંક.
ગુજ્જુ નાની રીલ બનાવે છે, સોંગ યાદ કરે ગુજુની આઈડી માંથી જ.
તો આપણે આવી ગયા છે gujjuloveguru ઘરે અને અહીંથી જવાનું છે Nadabet. તો પહેલા હેમેન્દ્ર, પ્રિયા આ લોકોને મુલાકાત કરાવી ગુજુભાઈ સાથે. એમના પણ વર્ષો જૂના સંબંધ છે, પાંચ છ વર્ષથી ઓળખતા હશો ટિકટોક વખત ને. તો એમની મુલાકાત થઈ ગઈ અને હવે ગુજુભાઈને મળીને આપણે જવાનું છે Nadabet. તો ગુજુભાઈ પણ ક્યાંક જ્યાં હે બહાર જતા રહે ભાળીને, માણસો ભાળીને. હવે આવે એટલે થોડાક વીડિયો લઈને પછી આપણે આગળ વધીએ. તો ગુજુભાઈ ક્યાંક બહાર જતા રહ્યા હતા, હવે આયા છે, કેટલા સમય પછી મળ્યા છે. મેસેજ બેસેજ તો કઈ જોતા નહીં, પણ આ તો
મેસેજ તમને આલી દેવા છે એટલે તમે જોઈ રાખો.
ઊંઘતા પકડ્યા છે આજે, ઊંઘતા નકા નહીં મળતા.
હા, ઊંઘમાંથી ઉઠાડ્યા.
એટલે અહીંથી હવે મળીને સીધું જવાનું Nadabet. પ્રિયાને બધા કઈ કહેશો?
રાત ચાર રોકાણ્યા હતા.
રાત કટાવ.
કટાવ એમ ને, સારું છે.
હા, અને કાલે ગયા હતા થરાદ.
થરાદ તમે ગમે એવું એમ?
અને અમે તમે શીખર ક્યાં ગયા હતા ખબર નહીં.
અમે ભીલડી હતા.
તમારે કઈ અમને ભાળ મળતી
નથી, લોકેશન બંધ રાખું છું,
બંધ રાખે છે. અને પાછા નંબરે એ એક એક બીજી ચોખવટ કરી દો કે અમારો જ નહીં લાગતો કે બધાનો નહીં લાગતો?
નંબરે બંધ રાખું છું. મારા કાકાનો નથી લાગતું, પૂછવું જ પૂછતા આવો.
તો અમારે તમને કોન્ટેક્ટ કરો કેમ?
એટલે કોઈ આશા ના રખાય આમાં.
પારકી આશા સદા.
પારકી આશા સદા નિરાશા.
એક સમય હતો ગુજુભાઈ ફોન લઈને બેઠા હતા અને ત્યારે કોઈના ફોન ઉપાડતા નથી, એવા કંટાળ્યા છે.
ના, ફોન તો અત્યારે લઈને બેઠો છું, પણ ફોન આવે જ નહીં, બંધ હોય છે.
બરાબર.
સારું, તો મળીને પછી કરીએ.
કેમ કે અત્યારે શું કહેવાય કે ગુજ્જુભાઈ સાથે ચા પી. એકવાર કેવું થયું હતું, ગુજ્જુભાઈના એક વિડીયોની અંદર એવું આવ્યું હતું, કોઈ કોણ હતું, I think રાધેબોય કોઈ હતું ને એમણે ચા પીને જતા રહ્યા હતા અને પછી એમણે કીધું નતું કે અમે ચા પીધી.
જોરદાર ચા બનાવી ગુજુભાઈ ખતરનાક એવી.
એટલે હું ફાઇનલ બતાવું છું કે આજે ચા પીધી છે બધાને. ચા બહુ જોરદાર, બાર ફેટ વાળું દૂધ હતું ગાયનું, ભેંસનું, ને એમાંથી ચા પીવડાવી છે. તો બધા અત્યારે ચાનો આનંદ લઈએ છીએ.
ચાર ફેટ વાળું હતું.
ચાર ફેટ વાળું હતું, બાર
હવ છ ફેટ તો કાઢી લીધા અંદરથી, ગળી ગળી.
પાણી નાખ્યું હતું
ના,
આમાં કઈ
તો.
માખણ માખણ કાઢી લીધું ને
ચકડા
અચ્છા,
અમે ડાયરેક્ટ વલોવી નાખો.
શું કયો રાજભાઈ, કેવી લાગી આપણે ગુજ્જુભાઈની ચા?
હવે નામ તો આવી ગયું.
જોરદાર એકદમ. ચાર ફેટ વાળી એટલે કઈ ઘટે જ નહીં.
એ આઈ ગઈ બીજી દૂધ વાળી નાખો છો.
અડધે અડધે ફેટ કાઢી લીધા.
જબરદસ્ત.
જબરદસ્ત, જોરદાર.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે આવી ગયા છે નડાબેટની અંદર. તો મહેમાનને પહેલા આપણે Nadabet બતાવવાનું છે. આપણે તો ઘણીવાર vlog કર્યા છે નડાબેટના, પણ તમને થોડું થોડું બતાવતો રહીશ કંઈક નવું હોય તો. અને આ vlog અંદર તમારો ઘાયલ આવ્યો છે Nadabet, અને અંદર પણ જોવાનું છે, પણ અંદર શું થાય છે ખબર નહીં. નડાબેટની અંદર નજારો આખો ચેન્જ થઈ ગયો છે. અમારી સાથે પ્રિયા પણ છે. પ્રિયા, અમને થોડો કહો, banaskantha કેવું લાગ્યું?
banaskantha બહુ સારું લાગ્યું ને એક બહુ આમ જોવાલાયક વર્ષો જૂની જગ્યા. તો અત્યાર સુધી બધાની સ્ટોરી સ્ટેટસમાં જોયેલું, પણ આજે અહીંયા ફાઇનલી લાઈવ જોઈ લીધું, બહુ મસ્ત છે.
હા, Nadabet
હવે અંદર જઈએ.
ગુજુ ગુજુને મળીને કેવું લાગ્યું? વહતાને મળીને કેવું લાગ્યું?
ગુજ્જુને વાહતા ભાઈ મળીને બહુ સારું લાગ્યું.
ઓકે ઓકે, ચલો તો આગળ આગળ જોઈએ. હેલો મિત્રો, નડાબેટના દર્શન, માતાજીના દર્શન પણ કરી લો અને પછી આગળ બધું બતાવું છું. તો મેં પણ દર્શન કરી લીધા છે, તમે પણ. આ છે નડાબેટનું નવલું નજરાણું, તમે જોઈ શકો છો. અત્યારે પાણી બંધ છે, પણ અંદર પણ જોવા લાયક જગ્યા છે. ગુફાઓ બનાવવામાં આવે છે. સાથે સાથે અહીં બાળકો પણ કેટલાય આવ્યા છે અને પર્યટકો તો વાત જ જવા દો. gujarat નું સૌથી મોટું પર્યટક સ્થળ બનવા જઈ રહ્યું છે Nadabet, તો જોવાનું ચૂકતા નહીં. માતાજીનું ભવ્ય વિશાળ મંદિર છે. હજુ તમને બોર્ડર પણ બતાવવાની છે, પણ જોતા રહેજો. નડાબેટની અંદર જે આ વિકાસ થયો છે નવો, એની અંદર જોવા માટે તો આગળ શું થાય છે જોઈએ. તમને અંદર બતાવીશ, આપણે આગળના vlog માં પણ બતાવ્યું હતું અને આમાં પણ બતાવીશ. નવા નવા રેસ્ટોરન્ટો પણ છે અહીં, શોપ પણ છે, ઘણું બધું જોવા લાયક જગ્યા છે. અને સાથે સાથે કહેવાય ને કે આર્મીની ઝાંખી અહીં તમને અલગ અલગ રીતે જોવા મળે. જોવા લાયક જગ્યા છે નડાબેટની અંદર, ઘણું બધું જોવા મળે છે. આર્મીની ઝાંખીઓ પણ અલગ અલગ તમને અહીં જોવા મળે છે. અને અમારી આખી ટીમ આવી રહી છે. અમારા રાજભાઈ પણ કઈ પહેલી વાર આવ્યા છે નડાબેટની. કેવું લાગ્યું તમને એમ?
જોરદાર લાગ્યું અને જરૂરથી મુલાકાત લેવી જોઈએ, કેમ કે આપણે નજીકમાં gujarat માં બોર્ડર છે અને આટલી સુંદર રીતે બનાવેલું છે, તો જરૂરથી મુલાકાત લો.
હા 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 Thank you so much Rajbhai. અમારા હેમેન્દ્રભાઈ છે, એમની પાસે પણ મંતવ્ય લઈએ. નડાબેટમાં આવીને કેવું લાગ્યું તમને?
અમારે પ્રકાશભાઈનો પણ vlog ચાલુ છે. શું કહો છો ભાઈ પ્રકાશ?
નડાબેટમાં આવીને કેવું લાગ્યું તમને?
નડાબેટની અંદર આવીને બહુ મજા આવી છે, બહુ આનંદ આવ્યો છે, બહુ વિકસિત એટલે બહુ વધારે વિકાસ છે.
કેવો વિકાસ છે?
અને જે આર્મીનું છે, આપણે પહેલાં શું કહેવાય, ઇન્ડિયન આર્મી પ્રત્યે પહેલેથી બહુ પ્રેમ છે, બહુ લાગણી છે, એટલા માટે આમ મારા માટે તો આ બેસ્ટ જગ્યા છે, દુનિયાની બધાથી બેસ્ટ જગ્યા હોય તો મારા માટે આ છે.
હા હા, જોવાની મજા આવે એમ. તો ચલો હવે તો હેલો, હવે અમે નડાબેટ થી નીકળી ગયા છે બસની અંદર.
ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડરે જવા. તો અહીં એસી બસ છે, તમે જુઓ સુવિધા.
અને ફૂલ્લી એસી બસ છે.
અને આ જે બેલ્ટ લગાવ્યો છે ને હાથમાં, એ અહીંથી ટિકિટ અને પરમિશન છે. અને અહીંથી અમે સીધા નીકળી જશું ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડરે શું શું છે જોવા. ત્યાં પણ તમને થોડું ઘણું બ્લોગમાં બતાવશું, જ્યાં પણ છૂટી હશે ત્યાં મજા આવે એવું. પહોંચી ગયા છે ઇન્ડો પાક બોર્ડરની અંદર. તો અમને આ બસ ઉતારીને ગઈ છે. હવે આ બાજુ શું નજારો છે એ પણ તમને બતાવીશ. અને બોર્ડર બહુ નાની છે પણ જોવાની મજા આવે એવી છે દરેક જગ્યાએ. તો તમને એ પણ બતાવીશ આગળ. તો અહીંથી ઉતરી ગયા છે અમારી ફેમિલી મેમ્બરના લોકો બધા પણ આવી ગયા છે સાથે. બોર્ડર અહીં સામે જ દેખાય છે અને ત્યાં જ જવાનું છે આપણે. અને તમને બે કેમેરામાં બતાવી દઉં. તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ બોર્ડર પર ને અહીં છે ઇન્ડો પાક બોર્ડર. આની પહેલાં પણ બહુ ટ્રાય કર્યો હતો મેં એક vlog બનાવવાનો, પણ ત્યારે શક્ય બન્યું નથી. આ ફેરે પણ એટલું બધું શક્ય નથી બન્યું, પણ કોશિશ કરીશ કે વધારે વધારે તમને બતાવી શકું, કારણ કે ક્યાંક ક્યાંક મોબાઈલ અલાઉડ નથી હોતો. તો આપણે કોશિશ કરીએ. થોડુંક કામ પણ ચાલુ છે અહીં, અને અહીંથી મારું ઇન્ડિયા પૂરું થાય છે. જોઈ શકો છો દેશભક્તિના રંગમાં રંગાયેલા વિદ્યાર્થીઓ પણ અહીં હોય છે અને એક સપનું હોય છે. આપણે નાના હોઈએ, સ્કૂલમાં હોઈએ ત્યારે, કોલેજમાં હોઈએ ત્યારે પ્રવાસ આવવાનું. તો અમે તો નથી ગયા, પણ હવે માતાજીની કૃપાથી જઈ શકીએ છીએ. પણ આ છે આપણું ઇન્ડિયા અહીં પૂરું થાય છે અને અહીંથી પાકિસ્તાનની બોર્ડર શરૂ થાય. તો બની શકે તો જોઈ લેજો અને એકવાર અવશ્ય પધારજો આ જગ્યા ઉપર ટાઈમ લઈને, બહુ મજા આવશે. Thank you so much. અને આ આપણી ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર છે અને અહીંથી આપણું ઇન્ડિયા પૂરું થાય છે. આ ભાગ છે એક, તમે જે નકશામાં જોઈ શકો છો ને, gujarat નો લાસ્ટ એન્ડ, ઉત્તર gujarat નો, એ જગ્યાએ અહીં પૂરો થાય છે. અને અહીંથી જે પાછળનો ભાગ છે એ પાકિસ્તાનનો છે. તો મિત્રો બહુ જોવાલાયક જગ્યા બનાવી નાખી છે. અમારા ટીમના મેમ્બર પણ એક એક અહીં આવી રહ્યા છે અને thank you so much, બહુ હેલ્પ કરી છે અમે ઇન્ડિયા પાકિસ્તાન સુધી આવવા માટે, આ બોર્ડર સુધી. બહુ મજા આવે એવું છે, જોવા લાયક છે. તમે એકવાર અવશ્ય અહીં પધારજો. અમારા પ્રિયાબેન પણ અહીં છે, રાજભાઈ છે. કેવું લાગે છે? આપણું ઇન્ડિયા અહીં પૂરું થાય છે. આ જગ્યાએ આપણું ઇન્ડિયા પૂરું. હવે એકસો પચાસ મીટર જે ખંભી કહેવાય, મતલબ ઇન્ડિયા અહીંથી પૂરું. હવે એ બે દેશ માટેનું છે, એટલે ઇન્ડિયા અહીંથી પૂરું થાય છે. બહુ મજા આવે છે અને તમે પણ એકવાર અવશ્ય પધારજો. Nadabet બોર્ડરથી આવતા હતા અમે ઝીરો પોઈન્ટથી, અને ગાડી થોડી ખરાબ થઈ છે તો વચ્ચે ઊભા રહ્યા થયા, તો સનસેટનો લાભ લઈએ છીએ. અને તમે જોઈ શકો છો લાઈન લાગેલી છે. તો હવે જવાનું છે ઘરે. તમને કદાચ રિઝલ્ટ ખરાબ આવતું છે અને અમારી બસની પબ્લિક છે અને અહીંથી નડાબેટ, નડાબેટથી ઘરે જવાનું છે. તો આ છે અમારું રણ, અહીંથી પાકિસ્તાન બોર્ડર. અને હવે અહીં બ્લોગ પૂરો થાય છે. સનસેટના થોડા ઘણા ફોટા લઈએ. Love you all. આ છે આપણા ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડરનું રણ, જેની અંદર અમારી ગાડી ફસાઈ ગઈ છે અને અમારે રોકાવાનું અહીં લગભગ થોડો સમય થશે, કારણ કે ગાડી પૂરેપૂરી ફસાઈ ગઈ છે.
હું તમને રણનો આખો માહોલ બતાવું છું. રણ તો આમ તો જોવાલાયક કશું હોતું નથી, પણ રણની અંદર પણ કંઈક ને કંઈક તમને નવું જોવા મળી શકે છે. અને એક કહેવત છે ને કે દૂરથી રણ જે મસ્ત લાગતું હોય છે એની અંદર ઘણી બધી ભયંકર વસ્તુઓ પણ હોય છે. આપણા આ રણની અંદર ઘુડખર છે, ઘણા એવા નવા પક્ષીઓ છે જે આપણે જોયા નથી. અને અહીં કઈ રીતે જીવન જીવે છે, કઈ રીતે એમનું જીવન ગુજારે છે એ પણ આમ આમ વિષય છે આમ સમજવાનો. કારણ કે કેવું છે કે અહીં કંઈ ખાવાનું નથી, કંઈ પીવાનું નથી, છતાં પણ અહીં જીવે છે. અને આપણે ખાલી અત્યારે ઠંડીનો માહોલ એવો છે ને કે આમ વિચારી નથી શકતા. હજી સાંજ પૂરેપૂરી ઢળી નથી, સૂર્યાસ્તનો સમય છે, પણ મજા આવી રહી છે રણની અંદર. અને મારી સાથે છે હેમેન્દ્રભાઈ અને જ્યોતિબેન, અને એ પણ આવ્યા છે અને આપણી ગાડી અહીં ફસાઈ ગઈ છે, તો અમે ત્યાં સુધી આ માહોલનો આનંદ લઈ રહ્યા છીએ.
યે આનંદ લઈએ છે, બહુ મજા આવી રહી છે.
થોડા ફોટા પણ બનાવ્યા અને બહુ મજા આવે છે. તમે શું કહેવા માંગો છો, ક્યારે રણની અંદર આવી સફર કરી છે, ક્યારે રહ્યા છો રણની અંદર?
જ્યારે જ્યારે નડા બેસતા આવો ત્યારે મુલાકાત લેવી.
મારો તો એક પ્લાન છે યુટ્યુબની અંદર કે ક્યાંક રણની અંદર અમે ચોવીસ કલાક રહી શકીએ, કઈ રીતે ત્યાં ત્યાં અમારું આખું દિવસની દિનચર્યા કરીએ, એવો પ્લાન છે, પણ કે એવો સક્સેસ થતો નથી. બહુ મજા આવી રહી છે. અને અમારી સાથે પ્રિયા પણ છે ક્યાંક ને ક્યાંક. પ્રિયા દરિયા કિનારેથી સીધા અહીંયા આવ્યા છે રણની અંદર. પ્રિયા, કેવું લાગી રહ્યું છે?
હાય, અમે રણમાં ખોવાઈ ગયા છે. તમારા ફોનમાં બેટરી નથી, પીવા માટે પાણી નથી, તમને આ રણમાંથી બહાર કાઢો, અંધારું થઈ જઈએ પેલા.
બહુ મજા આવી રહી છે અને બહુ મસ્ત માહોલ છે.
બહુ મજા આવી, બહુ મજા આવી. આજનો યાદગાર કિસ્સો આ રણનો રહેશે.
અને તમે જોઈ શકો છો દૂર દૂર સુધી ફક્ત ને ફક્ત રણ પથરાયેલું છે.
તો હવે મિત્રો આજે કચ્છની રણની અંદર અમે ફસાઈ ગયા છે, તો હવે અમે એવી અપીલ કરી રહ્યા છે સરકારને કે અમને આ રણમાંથી ફટાફટ જલ્દીથી જલ્દી બહાર કાઢવામાં આવે.
છ વાગ્યા છે.
અહીંયા અમને ઠંડી પણ લાગી રહી છે, અમારી પાસે ખાવાનું.